ત્રણસો ને સિત્તેર રૂપિયા પંચોતેર એસી બાસી નેવું બાણું બાણું રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો બોલું ભાઈ એક એક થઈ ગયો ભાઈ ચારસો બે
હલો ભાઈ હાલો. હાચા હાચા લાવો. હાલો ભાઈ સુપર છે.
બે કરો.
ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ પાંચ રૂપિયા બોલો છ છ રૂપિયા ચારસો છ આઠ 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 ચારસો નવ નવ રૂપિયા દસ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા ત્રણ વાર પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર બોલવું ભાઈ કોઈ રે છોતેર
બધું એક જ ધારું આવશે હો. આઠ. લાવો ભાઈ થેલી લાવો એક. હાલો થોડુંક ભાઈ સારું છે. મસ્ત માલ છે.
તેતાલીસ
ત્રણસો છોતેર એસી રૂપિયા એકાશી ત્રણસો ને એકાશી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રણ વાર
એકાશી. છાસઠ છાસઠ રૂપિયા સા- ચારસો છાસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર રૂપિયા ચારસો એકોતેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચારસો તોતેર ને.
બોલવું ભાઈ કોઈને ત્રણ પચીસ પચીસ ચાલીસ ચાલીસ ત્રણસો ને ચાલીસ ભાઈ કોઈને બોલવો ત્રણ એકતાલીસ બેતાલીસ તે- બેતાલીસ રૂપિયા ત્રણસો
એક હરખું જ નીકળશે બસો ને છન્નું ઠેલીનો લોટ છે. પાછળથી એક લાવી ગયો ને મોટો વકલ છે સાહેબ.
પાછળથી લેતા આવો પાછળથી લેતા આવો.
મોટો લોટ છે
બસો ને છન્નું ઠેલી હાલો. ઉપવાડ માલ હારો.
ત્રણસો ને બેતાલીસ રૂપિયા બેતાલીસ બોલું તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર ત્રણસો પંચોતેર બોલવું છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને એંસી એંસી રૂપિયા એકાશી એકાશી બાસી ત્યાસી ત્રણસો ને ત્યાસી ત્રણ વાર રૂપિયા પચીસ પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને
તેતાલીસ એકાવન હાલો હારું છે એક મિનિટ. સત્યોતેર ઓગણએંસી એકાશી ત્યાસી ત્રણ વાર.
સારું છે ભાઈ હાલો.
ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ
હા ભાઈ હાલો. એટલે હાલો એ ભાઈ મનુભાઈ.
ત્રણસો ને છ
આવો ઠેલી લાવો.
ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર ત્રણસો એકસઠ
સૌ છે આ કિલો છે હાલ તું મોણ પર.
ત્રણસો ને એકસઠ.
વાહ એ.
અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ ત્રણસો અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા બે જવાબ છત્રીસ છત્રીસ રૂપિયા બોલું ભાઈ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ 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 પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન ભાઈ યાદાન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 રૂપિયા ત્રણસો ને સાઠ રૂપિયા એ બે જેવા પોના તરવાર ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા પોના તરવાર એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તો બોતેર બોતેર રૂપિયા.
હાલો ભાઈ સારું છે. હાલો ભાઈ સારું છે એક હરખું નીકળશે. સારું છે.
અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર.
ખાલી થવા દો.
હા, લાવે તો ખરી ને. અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર. ત્રણ વાર હારી. પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ચોપન રૂપિયા સબાઈ ત્રણસો પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ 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 સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા સાઠ.
હાલે એવું છે ટોપ છે. બાવન બાવન. પંચાવન કરો પંચાવન. હાલે સજ્જુ. લાવો ભાઈ તેલ લાવો એવું એક જ આ મોટો ઓર્ડર જોવા જો ભાઈ.
મોટો લોટ છે સાહેબ જોવા દીજો. ત્રણસો થેલીનો લોટ.
હા. સારું છે ભાઈ આવું જ નીકળે ભાઈ.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા બોલવા એકસો એકસો રૂપિયા ત્રણસો એકસો એકસો રૂપિયા એકસો
ખાલી થઈ જાવ સારું જો કનો ભાઈ હુકુ.
સારું છે ભાઈ.
એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ
ત્રેસઠ કરો.
સારું છે ભાઈ હાલો.
પાંસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા ત્રણસો સડસઠ સડસઠ.
ત્રણસો ને સડસઠ.
એકસો નહીં બસો.
બસો સડસઠ ચલી ભાઈ.
પ્રસાદીમાં આવી ગયો. એ પડી બાપુમાં છે.
ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાસી અડત્રીસ રૂપિયા ત્રણ અડત્રીસ
આચા આચા પચીસ પચીસ.
ઊભા રહેજો ભાઈ, સારું છે ભાઈ.
અડત્રીસ રૂપિયા ત્રણસો અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બે એકતાલીસ બે એકતાલીસ એકતાલીસ બે એકતાલીસ ત્રણસો એકતાલીસ એકતાલીસ બે એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ સુડતાલીસ સુડતાલીસ બે સુડતાલીસ
હાલો બાલો સારું છે. એ ભાઈ કેવો છે? લાવો ભાઈ તેલ
ઊભા રહેજો, ઊભા
ત્રણસો સુડતાલીસ
લાવો.
રહેજો ભાઈ.
હાલ મુના ભાઈ.
અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા
અરે એકાવન કરો હાલો.
અરે માલ છે.
બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા
હાલ બાલ સારું છે બોન્ડ.
ત્રણસો ને ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ.
ઊભા રહેજો, ઊભા રહેજો ભાઈ. ઊભા રહેજો.
સિદ્ધિ.
ત્રણસો ને ઓગણસાઠ.